કેવી નિર્લજ્જતા પૂર્વક એમનો ઉપહાસ કરવામાં આવ્યો એમની હાંસી ઉડાવવામાં આવી એની વાત મુખ્ય સૌ પત્રકાર સાંભળી દોઢ મહિના સુધી ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો ધારાસભ્યો સાંસદ સભ્યો પક્ષના વિવિધ પદ ઉપર બેઠેલા માણસોમાંથી કોઈને પણ એ જનતાના આંસુ લૂછવાનું મન ના થયું જેને પોતાના દીકરાની લાશ નહીં

કે તમને ન્યાય મળે ત્યાં સુધી અમે તમારી પડખે રહીશું અને અનુકૂળતા મળી તો દેશની પાર્લામેન્ટમાં પણ તમારા આ ન્યાયના પ્રશ્નને ઉપાડીશું એ બાદ જ રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પીડિત પરિવારોની યાદ આવી આ દેશની સંસદમાં ગુજરાતની ભાજપ સરકારની ભૂમિકા એક્સપોઝ થવાની છે એવી બીકના પગલે કોઈ સાચી લાગણીથી પ્રેરાઈને પીડિતોને મળ્યા નથી જેમ આશાબેન કાથડના પિતા ચંદુભી કાથડે કીધું કે એમની મજાક કરે મશ્કરી કરવામાં આવી છે એ બોલવા માટે ઊભા થયા તેમણે ચૂપ કરી દીધા એમને બોલવા ના દીધા આ બાર જેટલી માગણીઓ જે પીડિત પરિવારો રજુ કરી એમાંથી એક પણ માગણી સંતોષવાની ગેરંટી ન આપી કશું જ એમને લેખિતમાં બાહેદરી કે ખાતરી નથી આપી

એ પોતે જ પીડિત પરિવારો કહે પ્રમાણે રાજ્યની સરકાર માટે શરમનો વિષય હોવો જોઈએ એટલે આ રાજ્યની સરકાર એ પીડિતોના મુદ્દે બિલકુલ પણ ગંભીર નથી રાજ્યની સરકાર ગૃહમંત્રી મુખ્યમંત્રી એ પીડિતોને ન્યાય આપવા માંગતા નથી એટલે ના છૂટકે અમે બધા એક નિર્ણય કર્યો છે અગાઉની જાહેરાત મુજબ કે આવનારા ટૂંક સમયમાં મોટાભાગે એક ઓગસ્ટથી મોરબી થી શરૂ કરીને એક ન્યાય યાત્રાનો પ્રારંભ કરીશું મારા સાથી લાલજીભાઈ એ મુદ્દે વિગતવાર વાત કરશે પણ એ વચ્ચે એક નાનકડો મુદ્દો કહી દઉં કે ગઈકાલે ઉનાકાંડના આઠ વર્ષ પૂરા થયા અને આજે સવારે ઉનાકાંડમાં ભોગ બનનારા વસરામભાઈ સરવૈયાનો મારી પર ફોન હતો કે નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશને પગલે ચાર એસઆરપીના કોન્સ્ટેબલો ચાર એસઆરપી ના જવાનો અને બે કોન્સ્ટેબલો એમ છ પોલીસ કર્મીઓનું જે રક્ષણ આપેલું એમાંથી કોઈ જ કારણ બતાયા વગર અચાનક ગઈકાલે મોડી રાત્રે ચાર એસઆરપી ના જવાનોનું રક્ષણ હટાવી લીધું છે હવે ઉલ્લેખનીય છે કે એકાદ દોઢ મહિનામાં ઉનાકાંડનો ચુકાદો આવવાનો છે એટલે ઉનાકાંડના પીડિતોને લડવાની હિંમત મળે એ વાત તો દૂર રહી એમનો હોંસલો એમનો મોરલ

સામાન્ય ત્યાંથી રાહુલ ગાંધીનો ઝૂમ કોલ કર્યો એની સેવામાંથી ઇન્કવાયરી પણ થઈ છે આ બધું દેખાડે છે કે રાજ્યની સરકારને પીડિતો માટે કોઈ જ લાગણી નથી બચી ન્યાય નથી આપવા માંગતા અને એટલા માટે અમે ન્યાય યાત્રાનો પ્રારંભ એક ઓગસ્ટથી થી કરવાના છીએ મારા સાથી અને સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ માન્ય લાલજીભાઈ એ મુદ્દે વિગતવાર ચર્ચા કરશે લાલજીભાઈ